સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર નામની કંપનીમાં 12થી વધુ કામદારોના હાથની આંગળીઓ કપાઈ જવાના મુદ્દે મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાવલી તાલુકાની મંજુસર જીઆઈડીસીમાં કામ કરતા જુવાનસિંહ ગોહિલ નામના કામદારના બંને હાથના આંગળા કપાઈ ગયા બાદ કંપની દ્વારા કોઈપણ જાતનું વેતન ન ચૂકવવાતા ન્યાય મેળવવા મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. જીઆઈડીસીમાં આવેલા રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ફિલ્ટર બનાવે છે અને ફિલ્ટર બની ગયા બાદ હાથ ફિલ્ટર કરતી વેળાએ મશીન હાથ ઉપર પડવાથી આંગળા કપાઈ જાય છે. અત્યાર સુધી 15 જેટલા કામદારોના હાથના આંગળા કપાઈ ચૂક્યા છે. કંપનીની જો હુકમી સામે કામદારોએ વિરોધ કરી મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મંજુસર પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે.
ચાવડા મહેશકુમાર ગોવિંદસિંહ. હું રાજ ફિલ્ટર કંપનીમાં નોકરી કરતેલો, બરાબર. મારે કંપનીમાં નોકરી કરતેલો, મારી ઓગળી કપાતી મને વર્કરમાં કંઈ પણ કશું આપવામાં આવી નહીં. આ ઓગળી કપાઈ ગઈ પણ મને કશું અત્યાર સુધી આપવામાં આવી નહીં.
નોકરી ચાલુ છો?
નોકરી અત્યારે બંધ છે.
ચાવડા ભરતસિંહ રંજીતસિંહ મારું નામ છે. કોટલીંડોરા મારું ગામ છે. મેં 5થી 6 વર્ષ જેવી નોકરી કરી થઈ, 6 વર્ષ જેવી નોકરી કરી અને જો મારી આંગળી કપાઈ ગઈ, પણ તોય છતાંય કંઈ કંપનીવાળાએ કંઈ ધ્યાન ઉપર ના લીધું મારું.
કઈ કંપનીમાં નોકરી?
રાજ ફિલ્ટર કંપનીમાં.
અને શું થયું?
આ મારી આંગળી કપાઈ ગઈ, હું તો એ પછી મને જે હતું એ મટી ગયું. હું કંપનીમાં ગયો અને પછી તોય મેં 2-3 વર્ષ નોકરી કરી, ના કરી એવું નહીં, પણ પછી મને એવું કીધું, મેં અરે ઘેર બારાવાડે હતા તો મેં બાબરી હતી અને રજા પાડી 2 દિવસ. 2 દિવસ રજા પાડી તો તૈયબભાઈએ મને એવું કીધું કે જે 2 દિવસ તમે રજા પાડી છે એ 2 દિવસ તમારે ભરી આવવા પડશે. મતલબ કે તમે રાત્રે 12 વાગે આવો છો તો તમારે સવારે જવું પડશે. તો આવવું હોય તો આવો, નહીં તો નોકરીથી પાછા તમે જઈ શકો છો. 2 દિવસ આવવું હોય તો.
આંગળી કપાઈ એનું કોઈ વળતર આપ્યું છે?
ના, એનું કોઈ વળતર મને આપ્યું નથી.